દરેક લિવિંગ ઓબ્જેક્ટ એક કર્મ પ્રધાન હોય છે, એને કામ કરવું જરૂરી હોય છે. પછી એ કોઈ પણ પ્રકારનું કામ હોય, પોતાના પ્રગતિ સાથે જોડાયેલું હોય કે પોતાના એક્ઝિસ્ટન્સ સાથે એ રિલેટ કરતું હોય. વસ્તુ અહીંયા આજે આપણે એ સમજવાની છે કે કામ કરવાના પણ બે રસ્તા હોય છે અને બે રસ્તાથી થયેલા કામના પરિણામો પણ અલગ અલગ હોય છે. એક રસ્તે તમે જે પ્રોપર વે છે એ રસ્તે જો આપણે કામ કરીએ તો આપણને જે મોટોથી કામ શરૂ કર્યું છે એ મોટો પૂરો થાય છે અને આપણે એ કામના પરિણામને પામીએ છીએ. પણ જ્યારે વાત આવે અલગ રસ્તો પસંદ કરવાની, એ રસ્તા ઉપર આપણે જ્યારે જઈએ ત્યારે જે પરિણામ મળે છે નિષ્ફળતા હોય છે, અને નિષ્ફળતાની પાછળનું એક કારણ છે ભૂલ. જે કામ કરે છે એ ભૂલ કરે છે, બહુ સદંતર સત્ય વસ્તુ છે, અને જે કામ નથી કરતો એના માટે ભૂલ કરવાનો કોઈ અવકાશ રહેતો નથી. આપણી સંસ્કૃતિમાં ક્ષમા વીરસ્ય ભૂષણમ એવું કહેવામાં આવે છે. ક્ષમા છે એ વીરતાનું આભૂષણ છે. આપણે બધા જાણીએ છીએ, બધા ભણેલું છે, બધા સમજેલું છે, બધા જાણેલું પણ છે. પણ આ વસ્તુ મોસ્ટલી અધર્સ માટે એપ્લાય કરીએ છીએ. આપણે એવું માનીએ છીએ કે આ બધી કહેવતો બીજા માટે લાગુ પડે છે, બીજાને કહેવા માટે લાગુ પડે છે, બીજા માટે એપ્લાય થાય છે, આપણા માટે એ વસ્તુ લાગુ નથી પડતી. પણ સૌથી પહેલા ક્ષમાનો ઉપયોગ આપણી જાત ઉપર કરવો જોઈએ. કોઈ પણ વસ્તુમાં આપણે ક્યારેક ભૂલ કરીએ ને, તો એ ભૂલ જો આપણા દ્વારા થઈ હોય તો આપણે એને એક જખમની જેમ, એક એક ઘાવની જેમ આપણી સાથે આખી જિંદગી લઈને ફરીએ છીએ. બીજાને આપણે માફ કરવામાં સમય નથી લગાડતા, પોતાના હૃદય ઉપર પથ્થર મૂકીને પણ આપણે બીજાની ભૂલોને માફ કરીએ છીએ અને જતું કરીએ છીએ. પણ જ્યારે વાત પોતાની આવે ત્યારે પોતાની જ ભૂલોને માથા ઉપર ચડાવી અને આંખ સામે રાખીને આખી જિંદગી એના માટે કકળતા ટટળતા રહેવું એ સામાન્ય માનસિક પ્રકૃતિ થઈ ગઈ છે. અને એને કારણે ખાસ કરીને આજના યુથમાં, આજનો યુગ એવો છે, આજના યુવાનો માટેનો યુગ એવો છે કે એ ઓપન છે બધા માટે. દરેક વસ્તુ દરેક વ્યક્તિ દરેક રીતે કરી શકે છે. એમાં છાંગ છાંગ ગપતિયા પણ થઈ શકે છે અને છડે ચોક સર્જાય પણ ઘણી બધી વસ્તુ આપણે કરી શકીએ છીએ. એની ચર્ચા આપણે અત્યારે અવસ્થાની છે. પણ વાત એવી છે કે જે જૂના જમાનામાં જે ભૂલ થતી હતી, આપણી આગળની પેઢી જે ભૂલ કરતી હતી એના કરતાં આપણે વધારે ભૂલ કરીએ છીએ અને આપણા પછીની પેઢીઓ વધારે ભૂલ કરે છે. કરવાની જ છે ભવિષ્યમાં, એ વસ્તુ નક્કી જ છે. કારણ કે જેમ માર્કેટ ઓપન થતું જાય છે, જેમ વર્લ્ડ ઓપન થતું જશે, જેમ ઓપોર્ચ્યુનિટીઝ વધતી જશે, એમ ડાયમેન્શન્સ વધતા જશે, ડાયવર્ઝન્સ વધતા જશે અને ભૂલ થવાની શક્યતાઓ ઘણી બધી વધી જશે. આવી રીતે જ્યારે ભૂલ થવાની વાત આવે ત્યારે જ્યારે આપણને ખબર છે કે આપણા દ્વારા ભૂલ થઈ ગઈ છે, તો એ ભૂલને સ્વીકારી અને સૌથી પહેલાં પોતાની જાતને માફ કરવી જરૂરી છે. હા, ભૂલને નજરઅંદાજ કરીને એને મગજમાંથી કાઢી અને જ્યાં હતા ત્યાં પાછા આવવાની વાત નથી. વાત છે ભૂલમાંથી શીખી અને આગળ વધવાની. જ્યાં સુધી આપણે પોતાની જાતને માફ નહીં કરી શકીએ ત્યાં સુધી આપણે જસ્ટિફાઈ નહીં કરી શકીએ. બીજા માટે ઘણું બધું કરવા માટે આપણે ઘણા બધા ઘસાઈએ છીએ, પણ જ્યારે વાત પોતાના માટે કરવાની આવે ત્યારે આપણે શા માટે હંમેશા પ્રશ્નાર્થ ચિહ્ન લઈને ખબર નથી પડતી આપણે જીવીએ છીએ.
પોતાની જાતને સેટિસ્ફાય ન કરવાથી, પોતાની જાતને ફરગીવ ન કરવાથી પરિસ્થિતિ કેવી ઊભી થાય છે? ધીમે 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 જેમ સમયમાં આપણે જોઈએ છીએ કે anxiety વધતી જાય છે, ડિપ્રેશનના શિકારો વધતા જાય છે, મનોચિકિત્સકો પાસે જનારા લોકોની ભીડ વધતી જાય છે. સમાજની અંદર કેટલા બધા પ્રશ્નો છે, કેટલા બધા તાણાવાણા છે અને એની અંદર કરોળિયાની જાળની જેમ ફસાતા આપણે સૌ પોતાની જાતને એમાંથી બહાર કાઢવા માટે સક્ષમ નથી થતા, કારણ કે આપણે પોતાની જાતને જસ્ટિફાય નથી કરતા, આપણે પોતાની જાતને જ માફ નથી કરતા. સૌથી પહેલી માફી આપણે પોતાની જાતને આપવી જોઈએ. હા, માણસ છીએ, થાય ભૂલ, it's done, it's past, it can be accepted. પણ જ્યારે આપણે પોતાની જાતને માફ કરવા માટે પણ પ્રયત્ન કરીએ ને, ત્યારે સમાજ જે એક એવી વસ્તુ છે કે બીજાને કોરી ખાવા માટે ગોરખોદિયાનું સ્વરૂપ લઈને સતત રાહ જોતા હોય છે, એવા લોકો આપણી આજુબાજુ હોય છે. આપણા આસપાસના સર્કલમાં, આપણા પહેલા સર્કલમાં, આપણા મિત્ર વર્તુળમાં, આપણા વર્ક પ્લેસમાં, આપણા સમાજમાં, આપણા સંબંધીઓમાં ઘણા બધા લોકો એવા હોય છે કે જે એ ભૂલના ઘાને વારંવાર ખોતરી અને એમાંથી લોહી કાઢીને એ વહેતા લોહીને જોઈને આનંદ મેળવે છે. આવા લોકોથી પોતાની જાતને અલગ કરવી જરૂરી છે. આપણે પણ માણસ છીએ. જ્યાં સુધી આપણે સેલ્ફ લવ ડેવલપ નહીં કરીએ, પોતાની જાતને, પોતાની મિસ્ટેકને આપણે જ્યાં સુધી એક્સેપ્ટ નહીં કરીએ, જ્યાં સુધી એને સુધારવાનો પ્રયત્ન નહીં કરીએ, જ્યાં સુધી આપણે પોતાની ભૂલ સ્વીકારી અને પોતાની જાતને માફ નહીં કરીએ, ત્યાં સુધી કંઈ નથી થવાનું. અરે યાર, થોમસ આલ્વા એડિસનનું જ આપણે ઉદાહરણ લઈએ. એમણે લગભગ એક હજાર વખત બલ્બ બનાવવા માટેના પ્રયોગો કર્યા, એક હજાર વખત એ નિષ્ફળ ગયા. અને જો એમણે પોતાની જાતને આ એક હજાર વખત માફ ન કર્યા હોત તો આજે આપણે બલ્બનું મોઢું પણ ન જોઈ શક્યા હોત. ઇલેક્ટ્રિકમાં જે કાંઈ, ઇલેક્ટ્રોનિક્સની અંદર જે કાંઈ ક્રાંતિ થઈ હોય, એ ક્રાંતિમાં આપણે હજી કેટલાય વર્ષો પાછળ હોત. પોતાની જાતને એક લેવલ ઉપર રાખવી, સૌથી પહેલાં પોતાની જાત રાખવી. જો પ્રેક્ટિકલ વાત છે, આજના યુથ માટે બહુ પ્રેક્ટિકલ વાત છે કે પોતાની જાત માટે રાખો. આજનું યુથ સૌથી વધારે ભૂલ કરે એવી શક્યતાઓ છે, પણ ભૂલને એક્સેપ્ટ કરી એનીમાંથી શીખી અને આગળ વધવું એ જ તો ખાસ જિંદગી છે. એના સિવાય જિંદગીમાં બીજું કંઈ નથી. ભૂલ માટે લઈને પોતાની જાતને અંદરો અંદર કોસ્યા કરવાથી, અંદરો અંદર પોતાની જાતને પીડા આપવાથી કોઈ પરિણામ નથી મળવાનું. પોતાની જાતને માફ કરી એ ભૂલના ભારમાંથી હળવા થઈ અને ફરીથી નવી પવનની લહેરકી સાથે આગળ ઉડવા માટે તૈયાર થવું એ જ આપણી ખરેખર પ્રકૃતિ છે. અને એ જ પ્રકૃતિ આપણે લોકો વધારે પડતા સામાજિક સંબંધોની અંદર, વધારે પડતા ઇમોશનલ પ્રેશરની અંદર ભૂલી ચૂક્યા છીએ. આ વસ્તુ દરેકને લાગુ પડે છે. પછી એ કોઈ ગૃહિણી હોય, ઘરની અંદર રસોડામાં કામ કરતા, મહેણાટોણા સાંભળતા, પોતાની જાતની, પોતાની ઈચ્છાઓને, પોતાના સપનાઓને કચડીને નાખેલી એ ગૃહિણી હોય, કે પોતાની બિઝનેસને અથાગ પરિશ્રમથી ડેવલપ કરવા માટે મથતા કોઈ બિઝનેસ પર્સન હોય, નોકરીની અંદર પોતાના કલીગને કે પોતાના મિત્રોને રાજી કરવા માંગતા સહકર્મી હોય, કે સમાજની અંદર એકબીજાના મિત્રો સાથે સંબંધો જાળવી રાખવા, ટકાવી રાખવા, વધારવા અને વિકસાવવા માટે તડપતા લોકો હોય, બધા માટે પોતાની ભૂલને માફ કરવું એ સૌથી મોટું તત્વ છે. આપણે કોઈ એવો ગુનો નથી કર્યો. ભૂલ અને ગુનો બે વચ્ચે ડિફરન્સ છે એ જ આપણે નથી સમજતા. ભૂલનો મતલબ ગુનો નથી થતો. ભૂલનો મતલબ અજાણે થયેલી પ્રક્રિયાઓ છે, જ્યારે ગુનો એ જાણમાં જાણ હેતુથી પોતાની રીતે તટસ્થ બુદ્ધિથી કરવામાં આવેલો ક્રાઇમ છે, એ સૃષ્ટિ વિરુદ્ધની બાબત છે. જ્યારે ભૂલ એ એક્સેપ્ટેબલ છે, ભૂલ એ ક્ષમ્ય છે, ભૂલ એ સ્વીકાર્ય છે. ભૂલને સ્વીકારવી એ સેલ્ફ લવનું પહેલું કારણ છે, કારણ કે ભૂલ એ હતાશા, નિરાશા, પોતાની જાત પ્રત્યે નફરત અને સમાજથી અળગા થવાની પ્રક્રિયાની શરૂઆતના પાયામાં છે. અને જો એ પાયો આપણે મજબૂત નહીં કરીએ, જો એ પાયાને, એ તૂટેલા પાયાને, એ ખંડિત પાયાને ફરીથી આપણે ઊભો કરવાનો પ્રયત્ન નહીં કરીએ, તો શક્ય નથી કે આપણે આગળ વધી શકીએ. મિત્રો, ખાસ યાદ રાખજો, આ કોઈ વાત મોટા વર્ગને આકર્ષવાની નથી, બધી વાત આપણા યુથને લાગુ પડે છે, એ જ રીતે લાગુ પડે છે સિનિયર સિટીઝન્સને, એ જ રીતે લાગુ પડે છે ટીનેજર્સને. સિમ્પલ વાત છે દોસ્તો, સરળ વાત છે, પોતાની જાત સાથે પ્રેમ કરો. ભૂલ તો થાય યાર, કામ કરીએ છીએ તો ભૂલ થશે, પ્રક્રિયાઓ કરીએ છીએ તો ભૂલ થશે. ઘણી બધી વખત ઘણી બધી ભૂલો ક્ષમ્ય હોય છે. અક્ષમ્ય ભૂલોની વાત નથી કરતો, અક્ષમ્ય ભૂલો એવી દુનિયાની અંદર બહુ ઓછી છે જેની ક્ષમા આપી નથી શકાતી. પણ આપણે બીજાને સારું લગાડવા, બીજા માટે જીવવા, બીજાને આપણી તરફ કરવા માટે કેટલા કોમ્પ્રોમાઇઝ કરીએ છીએ ને, એમાંથી કદાચ દસ ટકા કોમ્પ્રોમાઇઝ પણ આપણે આપણી જાત માટે કરીએ ને, તો આપણે પોતાની જાતને સેટિસ્ફાય કરી શકશું અને પછી જ દુનિયાને સેટિસ્ફાય કરી શકશું. કારણ કે જે વ્યક્તિ પોતાની જાત સાથે નથી જીવી શકતો, પોતાની જાતને પ્રેરણારૂપ નથી બની શકતો, પોતાની જાતને સેટિસ્ફાય નથી કરી શકતો, દોસ્તો એ વ્યક્તિ ક્યારેય પણ આગળ નથી વધી શકતો. મિત્રો, એ વ્યક્તિ ક્યારેય પણ પોતાના સમાજને સુખી નથી કરી શકતો, પોતાના પરિવારને, પોતાના મિત્રોને, પોતાના આપ્તજનોને સુખી કરવા માટે એ હંમેશા નિષ્ફળ જાય છે. માટે વાત માત્ર એટલી છે કે પોતાની જાતને પહેલા માફ કરતા શીખો. પ્રશ્ન થશે, તકલીફ પડશે, લોકો તો બોલશે, એમનું કામ છે બોલવાનું, એના માટે તો આખું ગીત લખાયેલું છે, કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હે કહેના. પણ એ વિચારસરણીને હવે બદલવાનો સમય આવી ગયો છે. વધારે પડતી આદર્શવાદી વિચારસરણી માત્ર ટીવી સિરિયલોમાં જ લાગુ પડે છે, વાસ્તવિક જીવનમાં એના માટે કોઈ સ્થાન નથી. આવતા વિડીયોમાં આવો જ કોઈક નવો સળગતો મજા આવે એવો વિષય લઈને આપની સમક્ષ હાજર થઈશ. જો આપ આ ચેનલ ઉપર નવા હો તો બિલકુલ ભૂલ્યા વગર સબસ્ક્રાઇબ કરીને જ જજો. જો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં તમારા બે શબ્દો મૂકજો, જેથી કરીને મને પ્રેરણા મળે વધારે ને વધારે સારા વિડીયો બનાવવાની. અને આગળ આવા વિડીયો આપની સમક્ષ હું ચોક્કસ દિલથી રજૂ કરીશ. ત્યાં સુધી તમારી પોતાની favourite channel motivational Gujju Divyam ઉપર હું divyam antani આપ સૌની રજા લઉં છું. બાય.